હા મારી ચામુંડા, હા. હા મારી ચામુંડા, હા. હા મારી ચામુંડા, હા.
આ કાકા, આ કાકા, આ બહાર આવો.
હે? શું થયું? કોઈ માર્યો?
બધા ઘરે શુક્ર સૂરજ ઉગડા, આપણા નહીં ઉગાડો.
આપણે સુખનો સૂરજ જ છે, ચોકન દુઃખનો બતાવીએ.
આપણા કોઈ બૈરું લાવો, કોઈ બાઈક લાવો, કોઈ ગાડી લાવો, આપણા સુખનો સૂરજ નહીં ઉગાડો.
હવે તારો કાકો જ ખુદ વાયકન વાડી ગયો હે, ચોકન બૈરાની વાત કરી કે તું?
આ બૈરાની વાત નહીં, બાઈક લાવવા નહીં આપણા.
કોઈ લાગુ નહીં.
આપણા લાવો.
આજ આ હ?
એ તો તમારે જોવાનું, લાવવું ના લાવવું.
શક નહીં, શક નહીં.
ખબર નહીં, તમને ખબર.
તો આ તો એ જાણી ખોટી યાર કઈ યાર કરી કે કોમે જાય યાર, તું કોમે લાગી દાદા.
પાછું હું આવડે જાણો મૂચો કોમે લાગુ.
મેં તેરે નામ કા કુત્તા પાડું, જાણો જાણો કરી તો કોઈ કરતું જ નહીં ઘરમાં. આ પાણી હું ભર્યું, ખાવાનું બનાવ્યું, બધું મારે કરવાનું લે.
ડોશી ના હોય તો કરવું જ પડે ને તાર.
ભાઈ તો ઠેરથી યમલોકમાં પહોંચી હતી. હવે અવતાર ધરીને આવે તારા હાચી નકર પૂરું લેવા જવાનું હા.
બાઈક લાવવાનું. હા.
શું લાવવાનું આપણે? લાવવાનું કોકનું કોક લાવીએ ખરા, પછી મેં રાજી રહેવાનું.
ઓવર લાવવું છે. હા, રાજી રહેવાનું.
એની માં હું ચલાવી.
અને અમાર ચલાવવાનું એમાં હું.
તારે ચોકનું પગ પોકાય, ગાડીમાં નહીં પોકાય, બાઇકમાં નહીં પોકાય કે પછી.
ગાડીમાં તો પોકાય ને.
<laughs> હે?
ગાડીમાં તો પોકાય ને.
કોક કરીએ હેડ, ભલે હું કાગરે બાગરે નું એનું કરું.
સારું.
હે?
હા.
5 મિનિટ ભલે તું.
હા, એક ના આયા.
આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, PAN card, ATM card, બેંકની ચોપડી, બે ફોટા, આ બધું રન કરવા માટે મારે તૈયાર કરવું પડે. જો કે કાગળ ખોતો ને હું એવો ભમાય એવો ભમાય ને જિંદગી આજે. હા, ચંપલ ના પહેરે.
તમારે આ સુધી નહીં ખોયા તો કાગળે શું ખોવું?
આવા ચંપલ ના પહેરે બોલી. રોજ દિન તે ચંપલ પહેરી સારું લાગે છે? હે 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 રે?
બસ.
હે?
હું કાકા ચપ્પલ પહેરું, બૂટ પહેરું.
બાઈ વાસ, બાઈ વાસ, બાઈ વાસ તું. પેલા પેલા ચંપલ પહેરે પહેરી લીધા, નવા પહેરજે, પાછું જૂનું ન પહેરતું. હમ નાચતે જો બંકો. સુખનો સૂરજ ઉગડી દીધો મરણ છે, દુનિયા આખી જોતી રહી જાય, આલુ ચાર હાથે.
હા ચંપુભા, તમે રાતે 5 વાગે પોણી વાળા જતા ત્યાં કેટલા વાગે પી લીધું?
હા. લે દાડે 5 વાગે નહીં, 5 વાગે હવારે રહ્યો તો ને હવારે હોજના 7 વાગે ઘેર આવ્યો હું. ચિયો હાલે ઉપર આમ ઘરે.
એટલે દાદાગીરી ચમ કરો તમે? હા, તને કહું મેઠા, દાદાગીરી ચમ કરી તું? મારે વસ લુકવી પડશે. એટલે તારા જોડે સાયકલ ટાયડું ને તો ના ચોય ઉઠા લાયા તું. તારા ઘરમાં ફૂંચી ખાવાય નહીં, પૈસા ની નહીં, છોકરા કોઈ ફૂંચી ખાવા નહીં, ના બધું ચોય ઉઠા લાયા તું. ચોકી ચોરી કરી તો ના લાય, નકશો કરબો થાવશે.
પકડ લ્યા.
પેના બેડા લાયા કે નહીં લાયા કે ડાયરેક્ટ અંબો?
અંદર જોઈ નહીં?
હા.
અંદર જોઈ નહીં? બતાવી ગયું લ્યા.
અને આ બધું કના ઓલે લાયા તમે?
જો, અમાર ડોશી નહીં. એ એટલે ચાવી કાઢી બીજી. હા, પોચ ચાવી હોય લ્યા.
ચાવી બીજી ના હોય. હા,
થોડું મારે પોચ કરીને આવી.
એટલે ભલા મોણા, તમે શોરૂમમાં બાઈક લેવા છો ને તો શોરૂમ વાળો બે ચાવી વાળો પોત ના આલે એવો ચિયો ગોડો હશે મૂર્ખો.
હા, મને ખબર હતી એટલે મેં પોચ કીધી.
એવું હે?
તો ગતિ જજો.
ગટિયો ગટિયો ઘરે હશે.
આપણા તો સુખનો સૂરજ ઉગી ગયો.
એવું તેમાં તો તમે ડિમ્પર મારતા, નકર તમે પેલું થાકી બાઈક હતા ડિમ્પર મારવાનું ભૂલો જ નહીં.
હવે જો જો, આ જો, હજુ ખાલી આ તાત્કાલિક એટલે જ નખાવડાઈ ગયા.
એવું એમ ને?
કેમ આપણે જો હા, આ બાજુ આ જો, આ બાજુ આય.
ભોય નાખું.
ના,
સુખનો સુરત ને દુઃખનો દૂર ખુકારીએ.
દુઃખનો સૂરજ તો ઠેઠથી ઉજેલો જ હતો મારો, પણ આ તો સુખનો સૂરજ ઉગાડી દીધો.
હા, ઓ તારી આ મેઠો કમાઈ ગયો હ. અમને થોડા ઘણા આલજો, પછી તમે રિટર્ન કરશું વળતા.
કેટલા લેવા?
તમે કયો એટલા, તમને જેટલા હાલવા એટલા.
અમે હપ્તા પર બાઈક નહીં લાવ્યા, direct 86 પૂરું.
Cash cash direct. આ લોન બોન કરે ડાયરેક્ટ.
લોન બોન ને કાગળે લઈ ગયો તો પક્કું રોકડા પડ્યા, લોન કરવી પડે યાર.
મેઠો પણ કમાઈ ગયો. પ્લેટિના પણ પ્લેટિના બાઈક તો મને ઓછું અનુકૂળ. પલ્સર લાવલું કેટીએમ દોહન હારું શૂટ કરે.
એ તો પેલી નો મેડ્યા હમ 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 એવું કરવાનું લે.
એવું એમ ને? ના ના, બરોબર.
અને આ હોય
જે બાઈક લાયા માનો કે છોકરાને બરોબર કોક નોકરી બોકરી જવું હોય, કોઈ ખાલા ભરે જવું હોય ને તો કોમાં આવે, ઘરે પડ્યો. નકા તો કે ચેક ના જોડે ના પડ્યું, આપણા જોડે બાઈક તો કે આલજો પૈસા, કોક આલે ના આલે, એટલે બધી જફા જાય.
લે ડોહા.
હા,
હું ઘણી વખત પહેલા હતો, અત્યારે તો નહીં કોઈ જોડે માગતો, પણ પહેલા માગતો હતો ને, માં હારી જવું ને ડોશીને લઈ એ ડોશી કે ખબર હે બરત દાદા હું ના જઉં.
લે તમે તે બરદ ગાડામાં તો આ જમાનામાં કોઈ નહીં બેસતું ભલા મોણા, તો ડોશી ચી રીતે બેહાત્યો? મારી ડોશી નહીં મોનતી.
હું ખોટું નહીં કહેતો, મારી ડોશી જતી રહી, પણ બાઈક લાવ્યો ને કોકની ડોશી કોમ આવશે.
હા હા, એવું?
હા નહીં તો
એટલે તમારી ડોશી તો અમે નહીં તાણા. આ છોકરા વહુ હશે ને તો છોકરો વહુનો ફરવા લઈને જાય તો પૈસા વસૂલ થાય ભલા મોણા.
તું યાર તારી ચો કહી દે ને કાં તો વહુ ના આવે છે તો પણ વહુ લઈને પડી ગયા.
તો વહુને જ ના આવડે.
અત્યારે તને ખબર નહીં ફેશન વાળા આવે તને યાર તું એ તો આવું ને આવું કઈ મુહૂર્ત કરવાનું ગટ્યું તો.
એવું હે? હા, આ મુરત બુરત કરવાનું હશે ને? પેડા બેડા લાયા?
હા, તું બે આવી જા, તું બે આવી જા, હે કરી
ગટ્યો ત્યારે જ હશે. આ તો હું હા એવું કરવું વાય ના નાખતા પાછો ગોથું ના ખવડાવી દેતા,
તું બે આવી જા યાર. સુખનો સૂરજ ઉગ્યો, તું આવું ને આવું બોલી.
નકર દુઃખનો પેલું કરી દેવો પા તમે. બે
ડોહા, ગટુ જોશે ને ગટુ એટલે આમ કે છે.
હા. આખલો આવા આગળ ઠોકતા નહીં.
આખલો નહીં લ્યા.
હા.
તું એ ઓછું ભારી જો કે બકરું હ.
એવું એમ ચાલુ કરો. મન તો ઓછું, મન તો બીક લાગો હો. હું પકડીને બેહું, જા દો.
અરે ઓય ઓય, તું દુઃખને સુરત કરાવી દે એવું લાગે હો.
હા. તને આવડતું જ નહીં.
લે છોકરા, છોકરો જજો.
જા દે. હા. આ રહ્યો.
આ બેઠો પાછો.
બેઠો ને.
હું વળી હું છોકરો બોલે કે હા. આ લાડુ.
એ, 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 એ.
લે દુખનો સૂરજ ઉગાડે તું. ડોશી.
કાકા, વારણ બગડી જા.
ડોશી જ નહીં.
અલ્યા, બાઈક મારા ભાઈબંધનું, તું હાની દાદાગીરી કરા હોય.
પણ બાઈક તો અમે લાયા, તમે લાયા.
એટલે બાઈક મારા ભાઈબંધનું, તારું એ ના કહેવાય.
લાવો ચાવી, ચાવી લાવો.
આ તો મેં કીધું એટલે તને લઈ આલું, નકર લઈ આલે નહીં. લાવો ફૂલ બુલ પેડા બેડા ઘરમાં હડો તા હડો, મુરત પછી જાય.
એ છોકરા,
હ.
આ આયો કાકા.
લેકે આજા, ચલ લેકે આજા. એ ચાવી ભરે ડોહા, ચાવી ભરે.
એટલે હાલ અડાડવાનું હો.
હેલો, ચાલો.
ચાવી કર તું ખાલી, હું કહું.
આ ચાલ, આ ચાલો કાકા.
મુહૂર્ત કરનારી ડોશી નહીં. ઈ એ એ એ એ,
બગડ્યું, બગડ્યું, બાઈક બગડ્યું,
તું ભિખારી કરે હમણાં હમણાં.
બાઈક બગડ્યું,
હા,
બાઈક જ્યું મુહૂર્તમાં ને મુહૂર્તમાં ચાલુ નહીં થતું.
નહીં જા. હે, પકડ લે.
જો જો
મુહૂર્ત નહીં કરવું તો તું.
મુહૂર્ત કરજે. થયું થયું થયું. એટલે મા જોડે નતું ચાલુ થતું ભલા મોણા.
લે ડોહા,
હા,
હતા ઘંટીના વાટા ખાઈને બેઠો વાયકમ મળ્યું વાયકમ એમની મેં આવ્યો બોલો.
એવું હે? લે મુહૂર્ત કરો.
આપણે ગોબરી ડોશીની જય બોલો પેલા.
બોલો ગોબરી ડોશીની, બોલો આપણા કુળદેવી માતાજીની.
જય
જય ગોબરી તું નથી.
જય
એ છાપ કરજો. હા, છાપ કર. એમ નહીં, લુંગી લુંગી લગા.
હા, એટલે લુંગી તો ભલા મોણા, લુંગી તો મારે લાખો
તું પછી નામ તો કૂતા પાડું, શાંતિ રાખો.
ઓ બેટા,
રૂપિયાની લુંગી તો સાફ ના થાય. તારે મુહૂર્ત કરવું હોય તો કર, નકર રવા દે.
ડોહા જો,
હા
અમે મૂકી દો.
ડોહા, તારે જો ચોક ડોશી લઈને આવું છું.
હા હા,
હું આવી હજી છાપ કર ખાલી.
હાલો,
હરખું કરે યાર.
હરખું હરખું કેતા દુકેડા નાહી દઉં.
હે હે,
એટલે ગટિયા મુહૂર્ત કરવા દે ને ભલા મોણા.
કી કરવાનું ડોહા?
અને તમે દાદાગીરી ના કરી કોઈ.
હે ડોહા, જો.
અ બેટા,
જા, મુહૂર્ત ના ટાઈમે વન કહી દે, દાદાગીરી ના કરે.
હે
આ ગટિયા કહી દે ને કમાઈ દઈએ.
જો ડોહા, ગણપતિ દાદાની
તમે બોલી નહીં ને મુહૂર્ત નહીં લેવા.
મુહૂર્ત ના ટાઈમિંગમાં કજિયા કરો ફરો જો.
એ બોલો, ગણપતિ દાદાની.
આખું વરસ પછી એમ જા, તારું બાઈક વચ્ચે જાતે ભાઈ મને કહેતો નહીં પછી.
જય
તું મુહૂર્ત નહીં કરતો હજુ. હું તો મુહૂર્તની સ્ટાર્ટિંગમાં કહું કે કોઈ બી માથાનો હોય કે ગમે નો હોય, જો મારું પ્લેટિના નીકળે, જો રસ્તા નીકળે ને તો જળનારીનું ધારણ યાદ આવશે.
હા હા,
હા, યાદ રાખજો, આ ઈનો ઈ છું.
એટલે તારે સમજાવ, ગટ્ટે સમજાવ, મારા જોડે ના બોલ.
એ વાહ, હાલમાં મુહૂર્ત કરાવી દે.
તું ના આવી.
હા, મુહૂર્ત કરજો, મુહૂર્ત.
હજુ તારી વાત ખાલી મુહૂર્ત કરી
બોલો ગણપતિ દાદાની,
જય
નાખ.
હાલો, બોલ.
ગણપતિ દાદાની
જય.
જય.
જય. ગણપતિ દાદા.
બોલતો નહીં ડોહા તું.
સાથીઓ હરખો દોડજો. હા બરોબર.
ઉતાવ નહીં આવતું ને. હા, હું કહેવો ને તમે હું બેઠા
ગોડું કોને કહી તું?
એ મુહૂર્તના ટાઈમે લડવાનું નહીં, પેલા શાંતિથી મુહૂર્ત કરી દો, પછી બીજી બધી વાત.
શાંતિ રાખજે. મને એ ડોહા તો ચાલો અસર કરવાના વાત.
હા ચલો ઓય ઉપર કરી દો ભલા મોણા.
1 2 3 4 5.
બરોબર.
અરે 2 3 4.
મને તો ખબર.
હા બોલો ગણપતિ દાદાની.
દોરે ગયા.
હા
ખરું પણ ચોલા કરી દઈએ.
લ્યો કરી દો
ગણપતિ દાદા સદા સહાય છે.
ગટુજી, એ ગટુજી ચોલો કરી દો. નાક જતું રહ્યું, નાક કપાઈ ગયું.
એ હું ચાલો કરી દીધું. હા હવે ના નહીં કરવું.
હા હું ચોલો કરું. ઉભા બાબા ગટુજી જીવો ચોલો કરશે. આ
કેવું મસ્ત લાગે મેઠા.
મારે ભરી
ઈ
આ પકડ,
હે
નહીં ખાવું મારા
આ બાઈક તારી ચાવી પડી અને તું મર જા. મુહૂર્ત કર.
કાંઈ એકલો જોઈએ
મેં તો કીધું તું પેડા લાવશે તો હું આય, બાકી નહીં આવું. લે તું એ જૂઠો, તારો છોકરો જૂઠો. લે મુહૂર્તના ટાઈમે તો સાચું બોલો ભલા મોણા.
મારા હોટલમાં ખાવા જાવ.
અમે છે ને
આખી જિંદગી હાથ ખોટું બોલશે તો પુહાશે, પણ મુહૂર્તના ટાઈમે સાચું બોલો.
તમે જૂઠું બોલ્યા.
લે તાર ગોળ હ, ગોળ તો કોણ ખાય ભલા મોણા?
હું કાયમ ખાવું હોય
તારા પેડા લાવો, કોઈક વસ્તુ લાવો તો પેડા લાવો.
નહીં ખાવું મારા. હું તો ઘરે તો હું જતો કે
જય ગણપતિ દાદા. તમે ત્યાં જોવું જોડે જ આવું છે. જય
લે તમે કરે પૂરી એટલે હવે કે ઘેર જાવ જો. એટલે ભલા મોણા જો અમે વસ્તુ લાવશું તો તમે તો ગણકારશું નહીં.
જય હા એ ઇમરજન્સીમાં મારું બાઈક હાજર.
હા હા
ઇમરજન્સી મને પેડા લાવવાનું કોઈ નહીં લાવ્યું નહીં, પેડા તો લાવ્યો હું.
એવું
આ મેઠા ઓટો આપ કર.
છોકરો મોકલો હે ને આલવાના નહીં તો ઘેર ઘેર આવી દે.
ગટુ કે ઓટો આલજે.
દે તેરી નમકા કુત્તા પર નહીં કુત્તા
એટલે મેં ઓટો નહીં લીધો ભલા મોણા, તું ચોય ઓટો લઈ ભાઈબંધ મારો તારો.
પકડ પકડ. એને હું મુહૂર્ત કરાવું.
મુહૂર્ત કરી દે પેલા એનું, પછી આપણે બીજી વિધિ થતી હશે કરી દે.
સર મુરત
ભમે જ ના ભમ્યો? આ તો મેઠાનો પંજો જો જો પડે ને એ તો પૂછી લેજે.
મેઠા આ મુરત તો સોરી. હા કોણ સોરી તું થપ્પો હે લે માની આબુ આતી આબુ બે કર
નહીં
હવે આપણા વાળી ચાલુ કરો.
આખરી ખાલી તો હું નહીં કહી કોઈના વાડે અમે નહીં રે વળ્યા, અમને નડે ને ભરભું ભણ્યા.
લે માની કરું મુરત હવે માં બોલાવાની તું માની જા. હું જઉં ઘરે, તમે કરો મુરત. આ પછી મામુ નહીં બોલવાનું તારો. મેઠા આટલી સરસ કર.
ખરેખર તું મુહૂર્તમાં ભમરાડો આવીશ મને ખબર નથી.
ઓટો આલો, ઓટો આલો, લાવ કે પોતાના ખર્ચે તો ખબર પડે. હા
ને આ તો કોઈ હું નહીં કરું, પેલું એમ કરું તારીનું લે લઈ જા પૂરી.
તાણ આ તો કોઈ ઉપાડી કર્મય મેળવાનું હતું.
એ છોકરા ડોલા ચાવી જઈ
હા ડોલો ના કહે ભલા મોણા, નોમથી બોલાય.
અરે કાકા બાજુ રે.
આખું ગોમ લઈને એક બાજુ જતી રહે ને તો મેળ આવશે. બાકી આ બે વંકા જોડે છેટા જાહે ને પછી તો હોમું ગમે છે ને જોવાની ભોળું મુંડાઈ ગયું.
હા. તારી મારી ભાઈબંધીને નજર ના લાગે.
તારી મારી ભાઈ બંધીની નજર ન લાગે, તને મારે યાર કદી ઠોકર ન વાગે.
એવી મોજ મોજ મસ્તી ને વાત જોવે વસ્તી વાલા.
વસ્તી તો વાત જોઈ રહી કે ક્યારે મેઠો ને ચંપુ અલગ થાય.
પણ એને નહીં ખબર કે આ રોમ લખવાની જોડી કદી ના તૂટા.
આપણા માટે તો ડાયલોગ ગુજરાતની શિખર કેવા કેવા ડાયલોગો બહાર પડ્યા.
તારા
નહીં, તું ઘરમાં જા, આપણે બે દા લે કે ને ઘરે ભેગી ના હોય.
ઘરમાં જતો રહેવા. હા, એવું હે?
ભરે હું ચંપલ પહેરી જઈ જ ભરે તું.
આઈ રહ્યા.
હે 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 હે, એમાં ઘરમાં તો તું લે હમ કહું તને તું ઈ લે.
હું શું થયું? એવું હે? પણ ચાવી તાર જોડે હા.
અલે એવું ના આવે, મને બે વાયરન ઓટોમેટિક આવે.
એવું એમ ને સેન્સર વાળું તાર ડેન્સર
છે છે નહીં લે, ડેન્સર ડેન્સર તું આપણી તો ખાલી એ
સબકી અલગ દેહો
એ બજારમાં મને મારવાના પડે,
વાજુ.
બજારમાં અમારા બેનર મારવાના પડે.
આ તો બ્રાન્ડ લોકો છે એન્ડ આલવી નો પડે.
તો એટલા સમજી જા કે અમે જેને ધારી લઈએ કોણ પાડવો પાડી લેવાનો.
હા, લે ભલા મોડા નાક ફોડી નાખ્યું મારું. તારા લે ચાલુ કરે.
હા, જો અત્યારે મારા મગજમાં ગટ્યું આવ્યો. એ એ એ એ ડોલા, એ ઉપડું, એ ડોલા, એ એ ડોલા, અલે હું લઈ ગયો, હું લઈ ગયો.
હા, લે ભલા મોડા કરી તું.
तेरे नाम का कुत्ता पाल नीचे उतर, पहले पहले नीचे उतर जा, पहले नीचे उतर जा, पर खेचना अभी वरे अरवा अरवा अरे हाँ, अरे अरवा
તેરે નામ કા કુત્તા પાન, મેરે નામ કા નહીં પાડના હે. લે નહીં દેવું લે તું. હા, લે આબા દે.
ये ये आए डोहा डोहा मुंह को
આયા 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 આયા. હા,
लेकिन के फटाफट
લે ચાલુ કર.
કે બ્રાન્ડ લોકો છીએ મારવાના,
ઓય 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 ઓય, આરી આરી.
બ્રાન્ડ લોકો છે બેડર મારતા નહીં.
એ ગટુ, બાર આય, બાર બાર આય. ગટુ, એ ગટુ, બાર આય.
રંગ જોમાં કે જંગ જોમાં
પણ જો આ બંકાની એન્ટ્રી થાય ને તો આખી મેટર જોવામાં.
બધું જમી જશે.
ઓય ઓય, હા,
એટલે ડોલા, આ ધોતી ચમ આમ કરે
હોતા પેલાના સકર આવી જાય.
મુહૂર્ત હારું થયું એટલા.
હે?
એ ગટુ, વાઠું મેલ દે.
ઉપર ભાઈ મારા ખાઈ ના, અમારા ખાઈ ના ઉપર તમે ભાઈ ના ઉપર ભાઈ અમારા
ઓય, એક વાત કહું, ઓય આવો.
ડોહા,
ખબર નહીં બગડાવી.
હા,
ખરેખર મારું ભમન એની પેલા સમજાઈ દે.
હું રે ઉભો તો
હું તમને એ ગટુ, એ ગટુ, મારા ભાઈ ઓય ઓય. જેટલું ભાઈઓ ભેગા રહ્યા ને એટલો રંગ જોમશે. બાકી ભાઈઓનો સાથ છોડ્યો ને તો રંગે નહીં જોમે, કોઈ નહીં જોમે.
નવી બાઈક આવે એટલે આમાં નવી બાઈક
એટલે હું તમને શું કહું, આયો આપણે કોઈ વિરોધી નહીં, બરોબર? કે આ ગટુજી બાઈક લાયા, મુએ રાજી, તમે રાજી, એટલે મેઠો લાયો.
મેઠો લાયો ઈ.
હો.
ના આવ દાદા જેવું છે ઘરે હમુની નવું લે જાવ પતા ઘરે દોઈને જ દોઈને જ.
એટલે વાપર મારા ભાઈ. એ એ ગટુ,
નહીં, મારા ભાઈ નહીં બોલવું હવે ખબર કાઢાતી.
હાથ ઉપડીને પેલા સમજાઈ ગયું.
એ ગટુ, અહીંયા ઓય પેલા.
હું મારા નવું બાઈક લાવ્યો.
તારે મને ખબર હ કે તારા પ્યાહો હ, બધી હ, બધી રીતે હ. તારા ટાઈમ થાય એટલે દોવા જુઓ, પ્યાના ખોંગ ખવડાવવા જુઓ, સાર નાખવા જુઓ, એટલે તારા ટાઈમ થયો એટલે તું કોક બોલિંગ ઘેર આવતો રે.
લે તો ભૂલે.
વાપર, એ બધું જવા દે, ભાઈઓ ભેગા રે એટલે સારું લાગે. અને તને એવું હોય ને તમે બંચી કાઠિયાવાડી જમવા લઈ જઈએ. હું કેવું મેઠા તારું?
જમણવાર કરવો હોય
ઓ
તને લઈ જઈએ એટલે તું રાજી?
ફાઈવ સ્ટાર હોટલમાં હે તને ફાઈવ સ્ટારમાં.
લો લો હલો
તારા હોટલમાં ખા લઈ જઈએ એટલે સુધી તું વાતમાં રાજી?
જો તને કહી દઉં, જો ગામના લોકો એક બાજુ હોય અને એક બાજુ અમે લે કૂતરા જે તેલ લેવા હોય છે ને તે
હલો હલો. મેં જો એટલે આપણે કૂતરા મારો છે અંદર જઈ ગયા. બોલે
વાડે હજુ વાર નાખી તને કૂતરો કૂદ કૂદ કરે કયો.
ડોહા પપ્પા અમારા વિરુદ્ધ જે ઉતર્યા ને એને પૂછી દઉં ગામમાં હે
તાન ગોતે નહીં જડતા. જે અમારા વિરોધમાં જડ્યા ને એ હજુ આજ સુધી ગોતે નહીં જડતા, અતો પતો જ નહીં.
ઠીક 20 20 વર્ષ થઈ ગયા છે પણ જડ્યા નહીં હજુ.
તાણ
જડ્યા ને પૂરું પાછળ.
અને જે વાપરો એ ગટુ ડોહા વાપરો, હું તમે શું કહું, જે ભાઈઓ ભેગા પડે ને એમ પડવા દો, બાકી જે ટીમમાં છૂટે ને એમને છૂટવા દો.
મેં તો વતન ખાવા લઈ જા.
લડો બે તો હોટલમાં જમવા લઈ ગયો તમને.
ના ના
બેહો,
બાઈક આવ નહીં આવે તને.
લડો, ચાલ કરો.
હા મારું DESHI GAMADIYA, હા મારું DESHI GAMADIYA, હા મારું DESHI GAMADIYA.
અરે હોટલમાં ખાવા નહીં આવે તું.